ગુડ મોર્નિંગ, કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું ન હોય. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની. ચાલો, આજનો આપણો બ્લોગ શરૂ કરીએ. તો ગાઈઝ, આપણે આપણી કોલેજ જવાનું છે આજે. તો અટાણામાં પોરમાં શાકભાજી વેસાવતી છે, જો કોઈને શાક બનાવવું હોય તો લઈ જાય. ને આપણે અત્યારમાં જવાનું છે કોલેજ. ઘોડી ભાઈ, ભાઈની ઘોડી ઓલી હતી, આમ જ નહોતું, ક્યાં વહી ગયું. તો ચાલો, આપણે અટાણે નાસ્તામાં કરવાનું છે દાળ પકવાન ખાઈ લઈ. જો અટાણે ખુલ્લી હોય દાળ પકવાન ખાવાનો છે નાસ્તામાં. તો ચાલો જઈ આવીએ. ટાઈટ એવી જ છે ને ભાઈ કે વાત જ પૂછો. એક દાળ પકવાન આપી દો.
Nice.
પકવાન નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જઈએ કોલેજ બાજુ. તો અહીંયા બેન અટાણે સફાઈ કરે છે અને આપણે કોલેજ જવાનું છે આજે અને આજ બુધવાર છે. તો ચાલો ધીરે ધીરે નીકળી જાય.
ફાઇનલી ગાઈસ, તો આપણે પૂગી ગયા ટોલ નાકે. તો ચાલો હવે ધીરે ધીરે કોલેજ બાજુ જઈએ. ટોલ નાકો જો આ ડુમિયાણીની સામે આવેલું છે. આ કેડો છે મારી કોલેજ. તો ચાલો નીકળી જાય.
પૂગી જાય કોલેજને કેડે. તો જો અહીંયા એક નંબર નજારો દેખાય, તમે જોવો ખાલી. અહીંયા ફોટા પાડવા હોય તો એક નંબર ફોટા આવે, પણ મેં કોઈ દી પાડ્યા નથી. ક્યારેક આપણે પાડશું, પણ આગળ તો હવે કંઈ પાડવાનો ટાઈમ ન મળે. પણ દેખો, આ બે સાઈડ વૃક્ષો છે, વચમાં કેડો છે, જોરદાર એમ. અને ગાઈઝ, અહીંયા કોલેજનું વાતાવરણ જ એવું છે. અને મારી કોલેજનું નામ છે બીઆરએસ કોલેજ ડુમિયાણી. અને બીઆરએસ કરવું હોય તો અહીંયા જવાય. જો તમને બીઆરએસ કરવાની ઈચ્છા હોય તો અહીંયા જ આવવું, પણ અપડાઉન કરજો, હોસ્ટેલમાં ન જતા. શોખેટ કરો. હોસ્ટેલમાં ફાવે એ તો જવાય જ, મને તો નહોતું ફાવતું એટલે હું તો નીકળી ગયો. જો તમને હોસ્ટેલમાં ફાવતું હોય તો તમારે જાવું, બાકી ખોટા ખેલ કરવા નહીં. બાકી હું ખેલું કરીને નીકળી ગયો તો કેમ કે હોસ્ટેલમાં હોય ને પછી અપડાઉન દેતા નથી, અહીંયા એનો નિયમ છે પહેલેથી. તો હોય તો મેં 6 મહિના કાઢીને ધરાડથી ગમે એમ કરીને ધરાડથી અપડાઉન લીધું, પણ હજી એની પ્રક્રિયા ચાલુ છે. મેં તો એમ જ કહી દીધું કાં અપડાઉન જોઈએ ને કાં પછી એડમિશન કેન્સલ કરી નાખું, મને કંઈ વાંધો નથી.
તો આ ગાઈસ છે મારી કોલેજનો ગેટ. તો જો હવે આપણે અંદર કોલેજમાં એન્ટર થઈએ. બધા છોકરા આવ્યા છે હોસ્ટેલ ઉપરથી નીચે, પ્રાર્થનામાં જવાનું છે. ગાઈસ, તો પ્રાર્થના પૂરી થઈ ગઈ, હવે જવાનું છે આપણે લેક્ચરમાં. ગાઈસ, તો લેક્ચર થઈ ગયો પેલો પૂરો અને આ જો ધોરણ ભાગ્યું બધું, જો તો ખરા બધા બેકારો એટલો કરે. અને હવે ધીરે ધીરે ભાઈ જો આ અહીંયા અમારે આ કેમ્પસ છે આખો, આની કોઈ હોસ્ટેલ હતી. ગાઈસ, તો આ શંકર બાપાનું મંદિર છે અમારા કેમ્પસનું. આ જે હોસ્ટેલ છે ને આ જો અમારી હોસ્ટેલનો એક ડોન, એનો વીડિયો તમે જોઈ લો.
આમો આવે એટલે ઉપાડી લેવાય. વગર વાંકના દુનિયામાં કોઈ કનડે, વગર વાંકે જો હિમાડો દબાવે ને તો એને કહી દેવાય ખાજે માટી, હવે મારું કરવાનું નથી ભાઈ.
નીકળી ગયા હોસ્ટેલ તો હવે જવાનું છે રૂમે, કેમ કે અત્યારે લેક્ચર નહોતો એટલે હવે ભાગી જઈને અટાણેથી આ 11:30 12 જેવું થવા આવ્યું. ને હવે જો એ લોકો હોસ્ટેલવાળાને જઈને જમવા જવાનું હોય ને બપોર પછી મારે કોઈ લેક્ચર નથી તો હું
આપણે કોઈક ભાઈ મળી ગયા તો એના પહેલાં બેસી ગયા ને હવે ધીરે ધીરે જાય આપણે ઉપલેટા, અને ઉપલેટા જઈને આપણે ખાઈને પીને સુઈ જવાનું છે. તો ચાલો નીકળી જાય. આ ભાઈ જતા હતા તો મને બેહાડી લીધો, એ ઉપલેટાના જ છે. તો ચાલો ગાઈસ, તો આપણે પૂગી ગયા ઉપલેટા.
પૂગી ગયા આપણે રૂમે, તો હવે આગળ આપણે ટિફિન લેતા હોઈએ તો જમી લઈએ. હવે તાળું ન હોય તો હારું, તાળું હોય તો સારું છે. આપણે ઉઠી પણ ગયા છે, હવે આરામ કરી લીધો છે ને હવે આપણે જવાનું છે નોકરી. તો ચાલો આજનો આપણો બ્લોગ અહીં પૂરો કરીએ. આવા જ બ્લોગ જોવા માટે અમારી channel share, like and subscribe કરી દેજો. Thank you.